પાછળના ભાગમાં આપણે જોયું કે ઝાડની આડમાંથી એક ઓળો બહાર આવે છે અને તેની પાછળ બે ચાર ઓળા બીજા બહાર આવે છે અને રાજકુમારીને ઉચકીને અંધકારમાં લુપ્ત થઈ જાય છે. અને હવે આગળ. બહુ દૂર જંગલમાં પહાડીઓની વચ્ચે બુબા જાતિના આદિવાસીઓના કબીલાઓ આવેલા હોય છે અને આજે એ કબીલાઓમાં ચારે તરફ ઢોલ નગારા વાગી રહ્યા છે અને આદિવાસી સ્ત્રીઓ પોતાની ભાષામાં કોઈ ગીત ગાઈ રહી છે અને જાણે કોઈ ઉત્સવ હોય તેવી ખુશી બધાના ચહેરા ઉપર દેખાઈ રહી છે. બધા જ પોતપોતાના કામમાં મશગુલ છે અને તેમનો પોશાક પણ કંઈક અલગ છે. પુરુષો અલગ અલગ જનાવરની ચામડી પોતાના શરીરે લપટાયેલી છે અને સ્ત્રીઓએ પણ માંડ શરીર ઢંકાય એટલા વસ્ત્રો લટકાવેલા છે. ત્યાં અચાનક વાતાવરણ એકદમ શાંત થઈ જાય છે. બધાનું ધ્યાન તે તરફ જાય છે. ત્યાંથી એક અલગ અલગ પ્રકારનું વાજિંત્ર વગાડવામાં આવે છે અને તે વાજિંત્ર સૂચવે છે કે કબીલાના સરદાર પધારી રહ્યા છે, માટે બધા જ શિસ્તબદ્ધ બંધ માથું ઝુકાવીને સરદારની આવવાની રાહ જુએ છે. અને આ બાજુ કબીલાના સરદારની એન્ટ્રી થાય છે. સરદારના માથા પર કોઈ પ્રાણીની ખોપરીનું મુગટ બનાવીને તેને પહેરવામાં આવ્યું હતું. મોટી મોટી મૂછો અને મોટી મોટી આંખોથી સરદાર મુખ વધારે ડરામણું લાગી રહ્યું છે. સરદારના આવવાથી વાતાવરણ એકદમ શાંત થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે અને બધાની નજર કબીલાના સરદારની સામે છે, જાણે કોઈ યાજ્ઞાની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને કબીલાના સરદાર વિચિત્ર ભાષામાં મોટા અવાજે કંઈક સૂચન કરે છે, જેમાંથી બે ચાર લોકો ભાગતા ભાગતા એક દિશા તરફ જાય છે. એક લાકડાની બનાવેલી ખાટલી જેવી ચારપાઈ પાયા ઉપર રાજકુમારી ચંદ્રકલા લાવવામાં આવે છે અને રાજકુમારી ચંદ્રકલા બંને હાથ અને બંને પગના તે લાકડાની બનાવેલી ખાટલા જેવી દેખાતી ચારપાઈ સાથે બાંધેલા હોય છે અને ચંદ્રકલા પોતાની છોડવા માટે આમ તેમ તરફડિયા મારે છે, પરંતુ તેની એક પણ કોશિશ કામયાબ થતી નથી. રાજકુમારી ચંદ્રકલા શરીર ઉપર હાલમાં વસ્ત્ર જગ્યાએ ઝાડના પાંદડા વીંટાળેલા હોય છે અને રાજકુમારીના મોઢા ઉપર હલ્દીનો લેપ લગાવેલો હોય છે અને કપાળ ઉપર મોટો કુમકુમનો ચાંદલો હોય છે અને ગળામાં ફૂલોની માળા પહેરાવેલી હોય છે. અને કબીલામાં ચોરાયા જેવું દેખાતી ખાલી જગ્યા ઉપર રાજકુમારી લાવવામાં આવે છે, પરંતુ રાજકુમાર ચંદ્રકલાને એ ખબર નથી પડતી કે આ લોકો મારી સાથે શું કરવા માંગે છે અને હું હાલમાં કઈ જગ્યા ઉપર છું, મને આ લોકો અહીં શું લેવા આવ્યા છે અને કોણ છે આ લોકો. આવા ઘણા બધા સવાલો રાજકુમારીના મનમાં ચાલે છે. આ બાજુ રાયગઢમાં 2 દિવસથી રાજકુમારી ચંદ્રકલા રાજમહેલમાં પાછી ન ફરતા મહારાજા ખુમાનસિંહ ખૂબ જ ચિંતિત થઈ જાય છે અને તે સેનાપતિ મોગલને બોલાવીને રાજકુમારીની શોધખોળ કરવાની આજ્ઞા આપે છે.
અને સેનાપતિ મોગલ રાજકુમારીની શોધમાં સૈનિકોની ટુકડી લઈને જંગલ તરફ પ્રયાણ કરે છે. સેનાપતિ મોગલ ઘોડો લઈને પોતાની તીવ્ર ગતિથી આગળ વધે છે અને એના મુખ પર એક વિજય સ્મિત આવીને અલોપ થઈ જાય છે. આ બાજુ રાજકુમારી ચંદ્રકલાને કબીલાના ચોરા ઉપર લાવવામાં આવે છે. બધા જ લોકોની નજર હાલ કબીલા સરદાર અને રાજકુમારી ઉપર મંડરાઈ રહી છે અને કબીલાના સરદાર ફરીવાર તેમની ભાષામાં કંઈક સૂચના આપે છે અને વાતાવરણમાં ફરી વાર ઢોલ નગારાનો નાદ ફરીવાર શરૂ થાય છે અને રાજકુમારી ચંદ્રકલા ભયથી થથરી ઉઠે છે. પરંતુ રાજકુમારી ચંદ્રકલાને એ ખબર નથી કે તેની સાથે શું થવાનું છે, કારણ કે 2 દિવસથી તે કબીલામાં આવી હાલતમાં છે, પરંતુ હજુ સુધી તેની વાત સમજી શકે તેવો એક પણ વ્યક્તિ મળી નથી. તને અહીં કેમ કેદ કરવામાં આવી છે તે પણ ખબર નથી. અને રાજકુમારી ચંદ્રકલા 2 દિવસથી તેને જે ભોજન દેવામાં આવે તે વ્યક્તિ અને સ્ત્રીઓને પૂછવાની કોશિશ કરે છે, પરંતુ તેમના તરફથી કોઈ પ્રકારનો ઉત્તર મળતો નથી અને રાજકુમારી કંઈ પણ કહે છે તે તેમની સમજમાં આવતું હોય તેવું દેખાતું ન હતું. આખો દિવસ કબીલામાં ઉત્સવ રહ્યો અને રાજકુમારી બંધક બનીને આખો દિવસ બધા જ દ્રશ્ય નિહાળી રહી હતી, પરંતુ તેની સમજમાં કશું જ આવ્યું ન હતું. પરંતુ સાંજનો સમય થવા આવ્યો અને હળવે હળવે ઉત્સવમાં વધુ જોશ ઉમેરાઈ રહ્યું હોય તેવું રાજકુમારીને લાગી રહ્યું હતું. હવે રાત્રિ થવા આવી. જંગલમાંથી આવતી ઠંડી હવાને કારણે રાજકુમારીને ઠંડી લાગી હતી, પરંતુ અહીં તેની વાત કોઈ સમજશે નહીં તેવું વિચારીને તે ચૂપ રહી અને અચાનક બધો જ તો શોર શરાબો બંધ થઈ ગયો અને કબીલાના સરદારે તેની ભાષામાં કંઈક મોટા અવાજે સૂચના આપી માટે ત્રણ ચાર સૈનિક જેવા લાગતા વ્યક્તિઓ આગળ આવ્યા અને બાકીના વ્યક્તિઓ પોતાના ઝૂંપડાઓ તરફ આગળ વધી ગયા. જાણે સરદારે બધાને પોતપોતાના ઝૂંપડામાં જવાનો હુકમ કર્યો હોય તેવું રાજકુમારીને લાગી રહ્યું હતું. બધા જ કબીલાના લોકો પોતપોતાના ઝૂંપડાઓમાં વહી જાય છે. હવે માત્ર બે ચાર સૈનિકો અને કબીલાના સરદાર સિવાય બીજું કોઈ જ નહોતું. રાજકુમારી ચંદ્રકલાનું હૃદય એકદમ ધડકી ઉઠે છે અને ડરના કારણે રાજકુમારી શરીર ધ્રુજવા લાગે છે. ફરી કબીલાના સરદાર તેમની ભાષામાં કંઈક બોલે છે, જેથી સૈનિકો રાજકુમારીની પાસે આવીને નીચે ઝૂકીને ચારપાઈ જેવી દેખાતી ખાટલી ઉચકી લેશે અને ચાલતા થઈ જાય છે. અને રાજકુમારી ચિલ્લાઈ ચિલ્લાઈને પૂછે છે, મને ક્યાં લઈને જઈ રહ્યા છો? પરંતુ સામેની સાઈડથી કોઈ જ ઉત્તર મળતો નથી અને રાજકુમારીની વાતો તેના પર કોઈ અસર થતી નથી. તે ચાલતા ચાલતા સૈનિકો રાજકુમારીને લઈને એક પહાડની ગુફા પાસે લઈને આવે છે. ગુફાની સામે ખાટલી લાવીને રાખી દે છે અને કબીલાના સરદાર મોટા અવાજે કંઈક મંત્રનો ઉચ્ચાર કરે છે અને રાજકુમારીને ત્યાં એકલી મૂકીને બધા ત્યાંથી ચાલ્યા જાય છે. હવે રાજકુમારી સિવાય ત્યાં કોઈ હતું નહીં અને રાજકુમારી ચારે બાજુ જોવે છે, પણ અંધકાર સિવાય કશું જ નજર આવતું નથી. વાતાવરણમાં જંગલી જનાવરના રોવાના અને ત્રાડ પાડવાના અવાજો સંભળાઈ રહ્યા છે. વાતાવરણ અતિ ભયંકર લાગી રહ્યું છે, પરંતુ રાજકુમારીને એ સમજાતું નથી કે તને ગુફા આગળ એકલા મૂકીને કબીલા માણસો જતા ક્યાં રહ્યા અને મને અહીં શું કામ લાવવામાં આવી? ત્યાં જ ગુફામાંથી એક ભયંકર અવાજ સંભળાય છે અને ધમધમ કરતું કોઈ ગુફામાંથી બહાર આવી રહ્યું હોય તેવું રાજકુમારીને લાગી રહ્યું હતું અને રાજકુમારી ખોફભરી નજરે ગુફાના દરવાજા સામે જોઈ રહી છે. પરંતુ જેવું જ ગુફાના દરવાજા બહાર આવતા પહેલા શૈતાન જેવા દાનવને જોઈને રાજકુમારી અંદરથી ધ્રુજી જાય છે અને ડરને મારે તેનું શરીર આખું પીળું પડી જાય છે અને જાણે શરીરમાંથી લોહી કોકે શોષી લીધું હોય તેવો આભાસ થાય છે અને ડરની મારી રાજકુમારી આખી ધ્રુજી ઉઠે છે. રાજકુમારીને યાદ આવે છે, આ તો પેલો દાનવ છે જેણે કાલે તેને મારવા બધા સૈનિકોને મારી નાખ્યા હતા અને દાનવનું મુખ જોઈને રાજકુમારીને ખૂબ જ ડર લાગી રહ્યો છે. પોતાના હાથ પગ બાંધેલા હોવાને કારણે તે પોતાની જાતને લાચાર માની લે છે અને વિચાર કરે છે કે કદાચ મારા પગને પણ હાથ છૂટા થઈ જાય તો હું રાક્ષસને મારી નાખે, પરંતુ હાલમાં તે લાચાર છે. રાજકુમારી નજર સતત પેલા દાનવ ઉપર મંડાઈ રહી છે અને દાનવ નજર રાજકુમારી પર અને તેના શરીર ઉપર ફરી રહી છે, કારણ કે રાજકુમારીના શરીર ઉપર ઝાડના પાંદડા સિવાય હાલમાં કશું જ નથી અને જેટલા પાંદડા શરીર ઉપર છે તેનાથી પણ રાજકુમારી ચંદ્રલેખાનું શરીર પૂરતું ઢંકાયેલું નથી અને દાનવ નજર સતત રાજકુમારીના શરીર ઉપર મંડાઈ રહી છે. આ જોઈને રાજકુમારી ડરના મારી ધ્રુજી ઉઠે છે. દાનવ જેવો દેખાતો રાક્ષસ હળવે હળવે રાજકુમારી તરફ વધી રહ્યો છે અને આ જોઈને રાજકુમારીના મુખમાંથી એક કારમી શીશ નીકળી જાય છે. ત્યાં જ છન કરતું હવામાંથી એક ભાલું આવીને પહેલા દાનવની છાતીમાં વાગે છે અને તેના મુખમાં એક કારમી શીશ નીકળી જાય છે અને દાનવ એક ભયંકર તાડ પાડીને જે દિશામાંથી ભાલું આવ્યું છે તે દિશામાં આગળ વળે છે. આ ઘટના એટલી ઝડપી બને છે કે રાજકુમારી આભી બનીને જોવા લાગે છે અને તે પણ તે દિશા તરફ જુએ છે જે દિશામાંથી ભાલું આવ્યું હતું. ત્યાં જ ભાલામાં હાથમાં તીર બાણ અને કમર ઉપર તલવાર લટકાવેલો અને ખંભા ઉપર તીરનો ભાથો સાથે એક યુવાન ઘોડા પર નજર પડે છે. પેલો દાનવ જેવો દેખાતો રાક્ષસ પેલા યુવાન તરફ આગળ વધે છે અને ચાલતા ચાલતા રાક્ષસે ઝાડની ડાળી તોડીને પેલા યુવાન તરફ ફેંકે છે, પરંતુ પેલો યુવાન જાણે પહેલેથી જ તૈયાર હોય તેમ તેને ઘા ચૂકવીને દાનવ ઉપર એક બાણ છોડી દે છે અને બાણ વાગવાથી દાનવના મુખમાંથી એક કારમી શીશ આખા જંગલમાં ગુંજી ઉઠે છે. બાણ વાગવાની પીડાથી દાનવ ગુસ્સામાં પાગલ થઈ જાય છે અને બીજા ઝાડની ડાળી તોડીને ફરી પેલા યુવાન તરફ ફેંકે છે, પરંતુ આ વખતે યુવાન હુમલાથી બચવા માટે તૈયાર નહોતો, માટે ડાળી યુવાનને વાગે છે અને તે ઘોડા ઉપરથી નીચે પડી જાય છે, પરંતુ જમીન પર પડવાની સાથે જ ઉછળીને ફરીવાર ઊભો થઈ જાય છે અને આ વખતે એક સાથે બે તીર પેલા દાનવ ઉપર છોડે છે. તીર વાગવાના કારણે દાનવ જાણે અતિ ક્રોધમાં આવી જાય છે અને પેલા યુવાન ઉપર તૂટી પડે છે. બંને વચ્ચે ભયંકર યુદ્ધ ચાલુ થઈ જાય છે. બંને રાજકુમારી ચંદ્રકલા આભી બનીને આખું દ્રશ્ય નિહાળી રહી છે. તેને સમજમાં નથી આવતું કે તેને શું કરવું જોઈએ અને આગળ હવે શું થશે. આ બાજુ પેલા દાનવ અને યુવાનો વચ્ચે ભયંકર યુદ્ધ છેડાઈ રહ્યું છે.
ત્યાં અચાનક વાતાવરણમાં એક કારમી ચીસ ગુંજી ઉઠે છે. ધબ દઈને પેલો દાનવ જમીન પર ઢળી પડે છે અને તેની છાતીની આરપાર પેલા યુવાનની તલવાર ઘૂસેલી દેખાય છે અને દાનવ જમીન પર પડ્યા પડ્યા પોતાના આખરી શ્વાસ ભરે છે અને થોડીવાર તરફડીને તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. હવે પેલો યુવાન રાજકુમારી તરફ આવે છે અને ચંદ્રના પ્રકાશે રાજકુમારી પેલા યુવાનનું મુખ જોવે છે અને રાજકુમારીનું દિલ એક તબક્કારો ચૂકી જાય છે, પરંતુ પેલો યુવાન રાજકુમારી નજીક આવે છે અને રાજકુમારીને બંધનમાંથી મુક્ત કરે છે. રાજકુમારી બંધનમાંથી મુક્ત થતાં જ રાહતનો શ્વાસ લે છે અને પોતાના શરીર ઉપર પૂરતા કપડાં ન હોવાને કારણે શરમ પણ અનુભવે છે અને પોતાની નજર નીચી કરી લે છે. અને આ વસ્તુની જાણ પેલા યુવાનને થાય છે એટલે ફટાફટ પોતાના માથા પર રહેલો સાફો ઉતારીને રાજકુમારીને આપી દે છે અને અવળું ફરીને થોડે દૂર જઈને ઊભો રહી જાય છે. તેથી રાજકુમારીને સાફાને ખોલીને સાડીની જેમ પોતાના શરીર ઉપર વીંટાળી દે છે અને પોતાનું અંગ ઢાંકી દે છે. અને પછી રાજકુમારી ચંદ્રકલા પેલા યુવાન પાસે આવીને વાત કરે છે અને પોતાને બચાવવાનો ધન્યવાદ આપે છે અને તેની ઓળખાણ પણ પૂછે છે અને પોતાની ઓળખાણ પણ આપે છે. પરંતુ યુવાન રાજકુમારીની વાત કાપતા કહે છે કે હાલમાં અહીં જ થી જલ્દી નીકળી જવું જ યોગ્ય છે, કારણ કે આ પહાડ ઘણો જ ખતરનાક છે. અહીં તમે કોઈ દિવસ ના જોયેલા ઘણા બધા વિચિત્ર પ્રકારના જાનવરો ઉપસ્થિત છે, માટે આ જગ્યા જેટલી બને તેટલી ઝડપથી છોડીને દૂર ચાલ્યા જવામાં જ આપણી ભલાઈ છે. અને એમ કહીને યુવાન પોતાના ઘોડા તરફ ઝડપથી આગળ વધે છે અને પાછળ પાછળ રાજકુમારી પણ ચાલવા માંડે છે. યુવાન છલાંગ લગાવીને ઘોડી પર સવાર થઈ જાય છે. એક હાથે રાજકુમારીને ઉચકીને એની પાછળ બેસાડી દે છે, તેથી રાજકુમારી તેના બાહુબળ અંદાજ લગાવે છે અને કેમ ના હોય, કારણ કે થોડીવાર પહેલા તેની નજરની સામે એક વિશાળકાય દાનવને યમના દરબારમાં પહોંચાડી દીધો છે, માટે રાજકુમારી તેની શૂરવીરતા ઉપર મોહિત થઈ જાય છે. પેલો યુવાન ઘોડાને ફૂલ ગતિમાં દોડાવી મૂકે છે. જંગલમાં ઘણી દૂર સુધી ઘોડાનો દોડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. રાજકુમારી ચંદ્રકલા અને પેલો યુવાન ઘોડાને લઈ જઈને એક ખુલ્લી જગ્યાએ ઊભો રાખે છે. ત્યાં આજુબાજુ કોઈ ઝાડ ના હોવાને કારણે ચંદ્રનો પ્રકાશ સંપૂર્ણપણે આવી રહ્યો હતો, જેથી કરીને આજુબાજુની બધી વસ્તુઓ એકદમ ચોખ્ખી દેખાઈ રહી હતી. અને રાજકુમારી ચંદ્રકલા અને પેલો યુવાન ઘોડા પરથી નીચે ઉતરે છે અને પેલો યુવાન નીચે ઉતરીને એક પથ્થર જઈને બેસે છે. પોતાની તલવાર અને તીર બાણ બાજુમાં મૂકી દે છે અને પથ્થર ઉપર પોતાનું શરીર લંબાઈ દે છે અને પોતાના મુખમાંથી કણસવાનો અવાજ રાજકુમારીના ચંદ્રના કાને અથડાય છે, જેથી રાજકુમારી દોડીને યુવાનની પાસે આવે છે. તમને કઈ જગ્યાએ વાગ્યું છે, માટે મને બતાવો, કદાચ હું તમારી મદદ કરી શકું. પરંતુ સામે યુવાન કંઈ જવાબ આપતો નથી અને પોતાના પેટ ઉપર હાથ દબાવીને લોહી નીકળતું અટકાવવા માટે પોતાનો હાથ આડો દઈ રહ્યો હતો.
જેથી રાજકુમારી યુવાનનું પેટ પર કાપડ હટાવીને જુએ છે તો ઘાવ ખૂબ જ ઊંડો હોય છે અને ત્યાંથી લોહી નીકળી રહ્યું છે. રાજકુમારી વિચારવા લાગે છે કે લોહી બંધ કરવું કેવી રીતે અને જો સતત આવી રીતે લોહી નીકળતું રહ્યું તો કદાચ યુવાનનો જીવ બચવો પણ મુશ્કેલ થઈ જાય. માટે આ લોહીને રોકવા માટે રાજકુમારી ચંદ્રકલા આમ તેમ રખડવા લાગે છે અને એક ગુફા જેવી લાગતી જગ્યા ઉપર જાય છે અને ત્યાં કરોળિયાના મોટા મોટા ઝાડાઓ દેખાય છે અને કરોળિયાના ઉપરથી એવું લાગે છે કે આ ગુફામાં કોઈ આવતું જતું લાગતું નથી, કારણ કે જો આ ગુફામાં આવતું જતું હોય તો તે કરોળિયાના ઝાડા આમ સહી સલામતના માટે આ જગ્યા સૌથી સલામત લાગી રહી હતી, કારણ કે જંગલમાં આમ વચ્ચોવચ્ચ ખુલ્લી જગ્યામાં રહેવું તે ખતરાથી ખાલી ન હતું અને તે યુવાનનું રક્ષણ કરવું તેની જવાબદારી પણ હવે રાજકુમારી આવતી હતી તેવું તેનું હવે તેનું દિલ કરી રહ્યું છે. માટે તે યુવાનને ગમે તેમ કરીને ગુફામાં લઈ આવું, પછી તેના જખમની સારવાર કરું તેવો વિચાર રાજકુમારી ચંદ્રકલાને આવી રહ્યો હતો. રાજકુમારી ચંદ્રકલા યુવાન પાસે આવે છે અને તેને પોતાના હાથનો ટેકો આપીને ઊભો કરે છે, પરંતુ પેલો યુવાન થોડું ચાલે છે પણ આખા શરીરમાંથી વધુ પડતું લોહી વહી જવાને કારણે તેના પગ લથડવા લાગે છે. માટે રાજકુમારી દોડીને તેની પાસે જ અને તેનો હાથ પકડી લે છે અને તેનો હાથ પકડીને ગુફા તરફ લઈ આવે છે અને યુવાનનો હાથ રાજકુમારીના શરીર ઉપર પડતા જ તેના શરીરમાં એક અલગ પ્રકારની ઝણઝણાટી શરીરમાંથી આવીને પસાર થઈ જાય છે અને શરીરમાં એક અલગ પ્રકારના સુખની અનુભૂતિ થાય છે જે અત્યાર સુધી ક્યારેય તેને અનુભવી નહોતી અને યુવાનને ગુફાની અંદર લાવીને એક સ્વસ્થ જગ્યા ઉપર સુવડાવે છે. આ બાજુ સેનાપતિ મોગલ પેલી જગ્યા પર આવે છે અને પેલા દાનવને મરેલો જોઈને સેનાપતિ મોગલ ખૂબ જ ગુસ્સે ભરાય છે અને આમ તેમ રાજકુમારીને શોધવા માટે ફાંફા મારે છે, પરંતુ રાજકુમારીનો કોઈ જ પતો લાગતો નથી. આ માટે પેલા કબીલાના સરદાર ઉપર પોતાનો ગુસ્સો ઠાલવે છે અને તેને કડક ભાષામાં કોઈ સૂચના આપે છે અને કબીલાના લોકો અને કબીલાનો સરદાર ચૂપચાપ તેની બધી જ વાતો સાંભળી રહ્યો હોય હતો અને માથું નીચે રાખીને તેની બધી જ વાત માની રહ્યા હતા અને ત્યાંથી પોતાની સૈનિકની ટુકડી લઈને રવાના થઈ જાય છે. સેનાપતિ મોગલ પોતાની ચાલ આખી ઊંધી પડી જતા મોઢા ઉપર ક્રોધ સિવાય બીજું કશું દેખાઈ રહ્યું હતું નહોતું. તો મિત્રો, હવે આગળની વાત બીજા ભાગ ચોથામાં, ત્યાં સુધી બાય બાય. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.